કેમ છો મિત્રો? વાત કરવી છે એક મિત્રની. બે દિવસ મોર અમારા એક મિત્રનો ફોન આવ્યો કે સુનિલ, તમે રોજ બોલો છો કે હેલો મિત્રો, કે કોઈ મિત્ર ઉપર વીડિયો બનાય, તો આજે મેં મિત્ર ઉપર એક વીડિયો બનાવ્યો છે મિત્રો. મિત્રોની જો કોઈ વાત કરીએ તો એની કોઈ રેખા નથી હોતી. શ્રી કૃષ્ણ ભગવાન અને સુદામાની મિત્રતા, રામ અને એમના મિત્ર હતા નિષાદરાજ, એમની વાત કરવી, કર્ણ અને દુર્યોધન એ બે મિત્રોની વાત કરવી, આવા અનેક ઘણાય લોકો મિત્રો હશે મિત્રો, તમારા મારા આ બધાના જીવનની અંદર જ્યારે ગુરુકુળની અંદર ગયા કૃષ્ણ ભગવાન સુદામા જ્યારે અભ્યાસ માટે એમના ગુરુકુલમાં ગયા ત્યારે આ બંનેની મિત્રતા થયેલી. નિષાદરાજ અને શ્રી રામચંદ્ર ભગવાનની જ્યારે એ એમના ગુરુકુળની અંદર હતા ત્યારે એમની મિત્રતા થઈ. કર્ણ અને દુર્યોધનની મિત્રતા જ્યારે પાંડવોનું જે એમને જે શિક્ષા મેળવી હતી એનું જે પ્રદર્શન કરવાનું હતું એ વખતે એને એક રાજ્ય સોંપીને કર્ણને અને એનો મિત્ર બનાવ્યો. એને દ્વારકાનો અધિપતિ સોનાની નગરીવાળો સુદામાના એમના મિત્રના પગ ધોતા આપણે દર્શાવવામાં આવેલું છે. જ્યારે રામચંદ્ર ભગવાનને એમની અયોધ્યાની અંદર જે બનાવ બન્યો કે ભાઈ વનવાસ જવાનું છે અને એમને અયોધ્યાની નગરી પૂરી થાય અને નિષાદ રાજની હટ ચાલુ થતી હતી ગંગા નદીના કિનારે, તો ત્યાં એમની ભેટ થાય છે. આવા અલગ અલગ મિત્રોના તમારા મારા જીવનની અંદર અલગ અલગ રીતે આપણે પણ નાના હતા ત્યારે સ્કૂલમાં ગયા તો ત્યાંથી આપણને મિત્રતા થઈ. આપણી આજુબાજુમાં સોસાયટીની અંદર રહેતા હોય કાં તો જ્યાં બી રહેતા હોય ત્યાં આપણે પણ મિત્રતા થતી હોય છે. યુવા અવસ્થાના થાય તો આપણે સમજો કે નોકરી ધંધા માટે જતા હોય છે, ત્યાં સાથ આપણી સાથે જે કોઈ હોય તો એની સાથે મિત્રતા થતી હોય છે. આ બધી વાતની અંદર પણ મિત્ર કેવો હોવો જોઈએ, જેમ મેં કીધું કે કૃષ્ણ ભગવાન અને સુદામાનું ઉદાહરણ એક આપ્યું, એક રામચંદ્ર ભગવાન અને નિષાદ રાજનું મેં એક ઉદાહરણ આપ્યું, ત્રીજું કર્ણ અને દુર્યોધનનું આપ્યું. પણ દરેક પાત્રની અંદર તમે જુઓ, સોનાની નગરીવાળો કૃષ્ણ ભગવાન જેને કહેવામાં આવે છે એ સુદામાના પગ ધોવે છે અને જ્યારે કંઈ માગવા માટે આવે છે ત્યારે એમને એમનું નગર આખું ઊભું કરીને આપી દે છે કૃષ્ણ ભગવાન. નિષાદ રાજ એક નાનું બીજી ભાષામાં એમને કહીએ કે આદિવાસી જેવું જે જીવન જીવતા હતા અને એને ખ્યાલ આવ્યો કે ભાઈ રામચંદ્ર ભગવાનને આવી રીતે રાજા હોવા છતાંય વનવાસ કરવો પડ્યો છે, તો નિષાદને એવું કીધું કે આમ કે અમારું નાનું રાજ્ય છે, તમે તાર તમે લો, તમે રાજા, અમે તમારી પ્રજા. કર્ણ દુર્યોધન જોડે હતો તો એની એક મિત્રતાના અભાવે એને એને ખબર હતી કે મારો મિત્ર આ દરેક વખતે પાંડવો જોડે અન્યાય કરી રહ્યો છે, છતાં એનો સાથ ન છોડીને છેલ્લે અર્જુનના હાથે મૃત્યુ પામ્યો. આ બધાના ઉપરથી થાય છે કે મિત્રતા એક ગાઢ સંબંધ છે, પણ મિત્ર કેવો શોધવો? સરસ ભણવામાં આવતું હતું કે મિત્ર એવો શોધ્યો તો ઢાલ સરીખો હોય, દુઃખમાં આગળ અને સુખમાં પાછળ. કદાચ તમે નાના હશો ત્યારે બી ભણેલા હશો અને કદાચ આ સાંભળેલું હશે કે મિત્ર એવો શોધીએ ઢાલ સરીખો હોય, દુઃખમાં આગળ અને સુખમાં પાછળ. મિત્રો, તમારે પણ ઘણા લોકો ઓળખતા હશે, પણ કદાચ સારા મિત્રો કે જે તમારા એક ફોનના જવાથી એના કામ છોડીને કદાચ તમારું કામ કરતો હોય, એટલે ટૂંકમાં તમારા જીવનના સારા પ્રસંગોથી માંડીને દુઃખદ પ્રસંગોમાં તમારો ખભે ખભો મિલાવીને અને તમારી જોડે રહેતો હોય એવો જીવનની અંદર એક મિત્ર હોવો જોઈએ. મારે પણ ઘણા મિત્રો છે, ભલે તમારે હશે મિત્રો, પણ મિત્ર આજે મેં તમને આગળ કીધું એવું કે દુઃખમાં આગળ અને સુખમાં પાછળ. મારા અનુમતે મિત્ર સાચાને સાચું કે તમને કદાચ કોઈ તમે ખોટા માર્ગે જઈ રહ્યા હો તો તમને ટોકવાવાળો, સાચું કહેવાવાળો આવો મિત્ર હોજો. એટલે કે બીજી ભાષામાં કડવો હોય એ તમને ગમે તે બોલે, મિત્રતાની અંદર તો માન્ય તો આશા રાખવાની જ ના હોય, કારણ કે એ લોકોના શબ્દો તું તારીથી જ ચાલતા હોય છે. મિત્રની લેટ ગોની ભાવના એ એનામાં સમાયેલી છે. એની અંદર નથી ઊંચ નીચ જોવાતી મિત્રો, કે નથી એ ગરીબ છે કે પૈસાવાળો છે. મિત્ર ફક્ત મિત્ર છે, એની કોઈ ઉપમા નથી હોતી. એટલે મારા ખાસ મિત્રોને જણાવવાનું કે એક મિત્ર તો એવો બનાવજો કે જે તમારી કીધા વગરની વેદના, સંવેદના, તમારો ચહેરો જોઈને અને તમને ઓળખે કે ભાઈ આજ મારા મિત્રનો મૂડ ખરાબ છે, સારો છે, એ તમને ઓળખી જાઓ. એક મિત્ર જીવનની અંદર બનાવજો. મિત્રો તો ઘણા મળી રહેશે મિત્રો, કાકા આજે કળિયુગ ચાલી રહ્યો છે, તમને પણ ખબર છે કે મિત્રો ઘણી વખત જો સારો ના મળ્યો હોય તો તમારા જીવનની અંદર શું પરિસ્થિતિ થતી હોય એ મારે મિત્રો તમને જણાવવાની જરૂર નથી, કારણ કે કોકના સારા મિત્રો સદભાગ્યે જ મળતા હોય. કોઈને કદાચ કમનસીબે કેવો મળ્યો હોય એ આપણે જાણતા નથી હોતા મિત્રો. ઘણી વખત આપણે સમાજની અંદર જોતા હોઈએ છીએ કે ભાઈ આ મિત્રે આ કાર્ય કર્યું હતું તો હું કરવા ગયો ને પછી હલવાયો, જે પ્રશ્નો ઊભા થતા હોય મિત્રો. પણ મિત્રો એવો હોજો, ભલે કડવો હોય જીભે, પણ તમને સાચું કહેનારો હોય. તમે કોઈ એવું કાર્ય કરવા જતા હોય, તમને રોકટોક કરવાવાળો હોય, મિત્ર એવો હોજો. Thank you, આભાર.